રાજકોટના ખંઢેરી સ્ટેડિયમમાં ભારત ઇંગ્લેન્ડ વચ્ચે મેચ રમાતી હતી, ત્યારે સ્ટેડિયમના પાર્કિંગમાંથી જુગારીઓને પકડી પાડવામાં આવ્યા હતા. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. રાજકોટના ખંઢેરી સ્ટેડિયમ ખાતે ભારત ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી ટેસ્ટ મેચ રમાઈ હતી, ત્યારે પોલીસ દ્વારા મેચને લઈ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તેમ છતાં કેટલાક જુગારીઓ ખંઢેરી સ્ટેડિયમના પાર્કિંગમાં જુગાર રમી રહ્યા હતા. જે બાબતની જાણ પોલીસને થતા પોલીસ દ્વારા સ્ટેડિયમના પાર્કિંગમાં રેડ કરી જુગારીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ખંઢેરી સ્ટેડિયમમાં ભારત ઇંગ્લેન્ડ વચ્ચે મેચ ચાલી રહી હતી અને મેચ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે જુગારીઓ જાણે પોલીસને પડકાર ફેંકતા હોય તેમ સ્ટેડિયમના પાર્કિંગમાં જુગાર રમાડતા હતા. જે બાબતે પોલીસને જાણ થતા પોલીસે જુગાર રમાડતા શખ્સો સહિત કુલ ચૌદ હજારના મુદ્દામાલ સાથે સાત શખ્સોને ઝડપી તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.